પોરબંદરમાં છ ટર્મ સુધી સુધરાઈ સભ્ય તરીકે સેવા આપીને ઉત્તમ કામગીરી કરનારા કોળી સમાજના સત્તાણું વર્ષીય સિનિયર સિટીઝનનું કોળી સમાજ દ્વારા ભીષ્મ પિતામહ એવોર્ડથી સન્માન કરવામાં આવ્યું હતું. પોરબંદર તાલુકા સમસ્ત કોળી સમાજ દ્વારા ચાર દાયકાઓથી કોળી સમાજના સામાજિક, શૈક્ષણિક, આધ્યાત્મિક અને સેવા ક્ષેત્રે સક્રિય યોગદાન આપનારા કોળી સમાજના પૂર્વ ઉપપ્રમુખ અને નગરપાલિકામાં સતત છ ટર્મ સુધી સુધરાઈ સભ્ય તરીકે સેવા આપી ચૂકેલા, સત્તાણું વર્ષે પણ યુવાનોને શરમાવે તેવી સ્ફૂર્તિ અને તંદુરસ્ત સ્વાસ્થ્ય ધરાવતા સેવાકર્મી રામભક્ત ભગવાનજીભાઈ કાળાભાઈ બામણિયાને તેમની ચાર દાયકાઓની સેવાના કદર રૂપે ભીષ્મ પિતામહ એવોર્ડથી સન્માનિત કરવાનું આયોજન કરાયું હતું. છાયા પ્લોટ ન્યૂ કોળી સમાજના પ્રમુખ દેવાયતભાઈ વાઢિયાએ કાર્યક્રમની રૂપરેખા આપી સૌનું સ્વાગત કરી આવકાર આપ્યો હતો. કોળી સમાજના અગ્રણીઓ સર્વે ભૂપતભાઈ ડાભી, લાખાભાઈ મોકરિયા, ભગવાનજીભાઈ ચાવડા, મોહનભાઈ સોલંકી, દુદાભાઈ બારિયા, હેમંતભાઈ મોકરિયા, અર્જનભાઈ આત્રોલિયા તેમજ જાણીતા શિક્ષકવિદ અને બીએડ કોલેજના ડાયરેક્ટર ડોક્ટર ઈશ્વરભાઈ ભરડા સહિતના સામાજિક શ્રેષ્ઠીઓની હાજરીમાં યોજાયેલ આ ભીષ્મ પિતામહ એવોર્ડ સમારંભનું મંગલદીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મુકાયો હતો. સ્વામિનારાયણ ગુરુકુળ સામે આવેલા છાયા પ્લોટ ન્યૂ ઘેડિયા કોળી સમાજની વંડી ખાતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એવોર્ડ એનાયત થયો ત્યારે તાલુકાભરના કોળી સમાજના ભાઈઓ બહેનોએ ઊભા થઈ તાળીઓના નાદથી સન્માન આપ્યું હતું. આ સન્માનપત્રનું વાંચન વંડીના ઉપપ્રમુખ લાખાભાઈ મોકરિયાએ કર્યું હતું. સન્માનમાં પ્રતિભાવ આપતા ભગવાનજીભાઈ બામણિયાએ કહ્યું હતું કે રામ કામ કર્યું છે, સેવા કરવી હોય તો નાના બની મોટા કામ કરો. સમાજના શ્રેષ્ઠીઓને ઈર્ષા દ્વેષને એક બાજુ મૂકી સમાજ ઉત્કૃષ્ટ કરવા અનુરોધ કરી સમાજમાં બે હાથ જોડીને ઋણ સ્વીકાર કર્યો હતો. આ પ્રસંગે તેમનો સમગ્ર પરિવાર, પુત્ર પ્રવીણભાઈ, દિલસુખભાઈ, ચંદ્રકાંતભાઈ, હિતેશભાઈ, પુત્રી કંચનબેન, પુષ્પાબેન, લાભુબેન તેમજ તેમના જમાઈ હાજર રહી અને ભાવ વ્યક્ત કર્યો હતો. આ અવસરે ભગવાનજીભાઈનું ઢોલ શરણાઈના સુરે જબરી માનવ મેદની વચ્ચે અદેખરું સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન છાયા પ્લોટ સમસ્ત કોળી સમાજના યુવા પ્રમુખ અર્જનભાઈ આત્રોલિયા અને રાજુભાઈ રાઠોડે સંભાળ્યું હતું, જ્યારે આભાર વિધિ વિજયભાઈ સગરકાએ કરી હતી. કાર્યક્રમમાં તાલુકાભરમાંથી સમાજના અગ્રણીઓ, કોળી સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
Bhagwanjibhai Chavda, અમારા ભગવાનજીભાઈ બામણિયાના અમે આજે સમસ્ત કોળી સમાજે એનું સ્વાગત કર્યું. અમારે એ કોળી સમાજના સાઠ વર્ષથી એને સેવા કરી અને અને ભીષ્મપિતા એવોર્ડ આપીએ અને છ છ ટર્મથી તો એ મ્યુનિસિપાલિટી કાઉન્સિલ રીતે સેવા આપી હતી અને એના જેવી અમારા સમાજમાં કોઈ કંઈ કરી નથી ગયા અને એટલું કર્યું. આજે અમને એનો ઘણો ઘણો આનંદ થયો. આખી સમાજ ભેગી થઈ ને એનું હાર્દિક સ્વાગત કર્યું, હાથોડા કર્યા અને એની વાંહે જમણવાર આ તે ઘણો પણ ઓલું કર્યું અમારી શક્તિ પ્રમાણે અને ઘણું ઘણું કર્યું.
નગરપાલિકાના છ ટર્મની અંદર આવેલા એવા કાઉન્સિલર, સમસ્ત કોળી સમાજના ઉપપ્રમુખ અને છ ટર્મ સુધી નગરપાલિકામાં સેવા કરનાર અને સત્તાણું વર્ષની આયુષ્ય ધરાવનાર એવા ભગવાનજીભાઈ કાળાભાઈ બામણિયાનું આજે આ ગેડિયા કોળી સમાજ ન્યૂ મંડી ખાતે એનું ભીષ્મપિતામહ એવોર્ડથી સન્માન કરવામાં આવી રહ્યું છે. ભગવાનજીભાઈ સત્તાણું વર્ષ હોવા છતાં પગે ચાલી અને રામધૂન મંડળની અંદર એ દર્શન કરવા જાય છે. આજે સત્તાણું વર્ષ સુધી પણ એનું આરોગ્ય છે સારું અને એ નિયમિત ઊંઘ કરે છે. એની પાછળનું રહસ્ય એ છે, તંદુરસ્તી પાછળનું, કે એ નિયમિત ઊંઘ કરે છે, શ્રી રામનું સ્મરણ કરે છે અને સાત્વિક ખોરાક ખાય છે. તેમની સેવા છે એ અનન્ય છે. સમસ્ત તાલુકા કોળી સમાજની અંદર એણે ઝુંડાળાની અંદર તત્કાલીન સમયની અંદર એમણે જે ઘર વિહોણા હતા એવા કોળી સમાજ, રાવલિયા અને ખાસ કરીને દેવી પૂજક લોકો જ્યારે ઝૂંપડામાં રહેતા હતા ત્યારે એને બધાને એ જમાનાની અંદર રાષ્ટ્રપતિ જ્ઞાની ઝૈલસિંહ અને તત્કાલીન મુખ્યમંત્રી એવા માધવ સોલંકીને હસ્તે એમણે ત્રણસો જેટલા આ કુટુંબને પચાસ પચાસ વાર ચોરસ વારના એમણે પ્લોટ આપ્યા છે. આજે પણ એ બધા પાકા મકાનમાં રહે છે. એમને અમે પૂછ્યું કે આ બધું શું, તો કે આ રામનું કાર્ય હું કરું છું. તો આવા સત્તાણું વર્ષની અંદર અને આપણે એને દીર્ઘાયુષ્ય આપીએ, સમાજ તાલુકા સમાજ કોળી સમાજ કે એને દીર્ઘાયુષ્ય આપે કે એ એ એક સો વર્ષ અને માથે હે આપણે શતાબ્દીની ઉજવીએ એવી અમે અભ્યર્થના.
એટલો આભાર માનું છું કે મારું આ ચાટી જગ્યાએ મારું બહુમાન કર્યું ને હું સમાજનો એક સામાન્ય માણસ છું. હું હું આ રામનું આટલું છું ને મારા સમાજ બહુ વિશાલે મારું સમાધાન કર્યું, બહુ બહુ આનંદ થાય મારા સમાજનો. હું.